હિંમતનગરના વાવડીમાં દારૂના અડ્ડાઓથી કંટાળેલી મહિલાઓએ દારૂના અડ્ડા પર રેડ કરી તોડફોડ કરી આગચંપી કરતા દોડધામ મચી. મહિલાઓએ હાથમાં લાકડીઓ લઈને ઉમટી પડી હતી. રજૂઆત કરીને થાકેલી મહિલાઓએ રણચંડી બનીને તોડફોડ કરી અને આગચંપી કરી હતી. હિંમતનગરના વાવડીમાં દારૂના અડ્ડાઓથી કંટાળેલી મહિલાઓએ દારૂના અડ્ડા પર રેડ કરી તોડફોડ કરી આગચંપી કરતા ભારે દોડધામ મચી જવા પામી હતી. મહિલાઓ તો રીતસર હાથમાં લાકડીઓ લઈને ઉમટી પડી હતી. વાવડીમાં દારૂ સામે પ્રવર્તતા ભારે રોષના કારણે મહિલા દ્વારા આ પગલું ભરવામાં આવ્યું હતું. અનેકવાર રજૂઆતો કરવા છતાંય તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આથી ના છૂટકે મહિલાઓ દ્વારા દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી. મહિલાઓએ જ્યાં દારૂનો અડ્ડો હતો તે પતરાનો ગલ્લો ઊંધો પાડ્યો અને દારૂ ગાળવાનો સામાન તોડી નાખી સળગાવી દીધો હતો. દારૂની બદીથી વિફરેલી મહિલાઓ રેડ કરતા બુટલેગરો ફરાર થયા હતા.